બોડેલી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે અને તેને જ લઈને બોડેલી ખાતે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમને અંતર્ગત બોડેલી પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા આનંદ મહોત્સવને લઈ ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી, અલીપુરા, ઢોકલિયા, ચાચકનગર સહિત સમગ્ર તાલુકામાં શ્રી રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે સાંજે ચાર વાગે અલીપુરા હાલોલ રોડ સ્થિત શ્રી જલારામ મંદિરથી અલીપુરા ચાર રસ્તા થઈ અને બોડેલી ગામમાંથી શ્રી રામજી મંદિર, ત્યાંથી ઢોકલિયા થઈ પરત શ્રી જલારામ મંદિર સુધીની એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ બાવીસમી જાન્યુઆરીના રોજ શ્રી જલારામ મંદિર ખાતે સવારે મંગળા આરતી તો છ વાગે પ્રભાત ફેરી, સાત કલાકે રામજી મંદિર ખાતે સમૂહ આરતી, સવારે અગિયારથી એક વાગે શ્રી રામ મંદિર અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભજન સત્સંગ પ્રસાદી સાથે લાઈવ પ્રસારણ બોડેલીના શ્રી રામજી મંદિર ખાતે અને શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રામ ભક્તો માટે આયોજન કરવામાં આવ્યું છે. નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક કે એચ સૂર્યવંશીએ ત્રણ દિવસના કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે ભાઈચારા સાથે પૂર્ણ થાય તેવી લાગણી વ્યક્ત કરી અને કાર્યક્રમો બાબતે ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ મકરાણી સાથે ચર્ચા કરી હતી. અગ્રણીઓ દરેક કાર્યક્રમમાં શાંતિપૂર્વક કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં પૂર્ણ થાય તેવી ખાતરી આપી હતી.
તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે નવનિર્મિત શ્રી રામજીનું મંદિર અને એમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવનાર છે. જે અનુસંધાને બોડેલી નગરમાં પણ સત્તર બાવીસ તારીખે શોભાયાત્રાનું આયોજન કરે છે. જે અનુસંધાને આજે બોડેલી ટાઉન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ રાખવામાં આવેલ, જેમાં આઠ અધિકારીઓ, ડીવાયએસપી તથા સો જવાનોએ ભાગ લીધેલ અને આજે બોડેલી પોલીસ સ્ટેશનમાં આ અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ પણ રાખવામાં આવેલ. એમાં દરેક સમાજના આગેવાનો આ મિટિંગમાં આવેલા અને આ શોભાયાત્રા શાંતિપૂર્ણ થાય તે અનુસંધાને બધાએ બાંયધરી આપેલ છે. અને તારીખ અઢારના રોજ મુસ્લિમ સમાજના ઉર્સનું આયોજન છે, એ પણ શાંતિપૂર્ણ થાય એવી ખાતરી આપેલ છે.